ચોરી તેમજ પોક્સોના ગુનામાં છેલ્લા 2 વર્ષથી ફરાર આરોપીને પકડી પાડતી રાપર પોલીસ.
પોલીસ મહાનિરીક્ષક મહેન્દ્ર બગડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ gandhidham તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા સાહેબ, ભચાઉ વિભાગનાઓ તરફથી જિલ્લામાં નાસતા ફરતા આરોપીને પકડી પાડવા સૂચના અને માર્ગદર્શન આપેલ હોય તે અન્વયે રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયા તથા ડી સ્ટાફના માણસો વાહન ચેકિંગમાં હતા. તે દરમિયાન પોકેટ કોપમાં વાહન સર્ચ કરતા હતા. તે દરમિયાન રવ ગામે રવેચી માતાજીના મંદિરના મેળામાંથી ચોરાઈ ગયેલ મોટરસાયકલ સાથે ઈસમને પકડી વધુ પૂછપરછ કરતા પોતે બે મોટરસાયકલ મોરબી તાલુકા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી કરી લાવેલ બે મોટરસાયકલ તેમજ માળિયા મિયાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ટ્રેક્ટર ચોરી કરી તેમજ લાકડિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરેલ એક મોટરસાયકલ તેમજ અન્ય બે મોટરસાયકલ એમ કુલ છ મોટરસાયકલ અને એક ટ્રેક્ટર ત્રંબો ગામમાં ભીમગુડા વિસ્તારમાં બાવળની જાળીમાં સંતાડેલ હોવાની કબૂલાત આપેલ તથા ભચાઉ પોલીસ સ્ટેશનમાં કેબલ વાયર ચોરીના ગુનામાં તેમજ પૂર્વ કચ્છ જિલ્લાની નાસતા ફરતા આરોપીઓની યાદી, જેમાં સામખિયાળી પોલીસ સ્ટેશન પોક્સોના ગુનામાં છેલ્લા 2 વર્ષથી નાસતા ફરતા આરોપીને પકડી ચોરી કરી લાવેલ મોટરસાયકલ તેમજ ટ્રેક્ટર રિકવર કરી ધોરણસરની કાર્યવાહી રાપર પોલીસ દ્વારા કરવામાં આવી છે. પકડાયેલ આરોપી હમીર મોતી કોલી, ઉંમર વર્ષ 24 છે. આ સમગ્ર કામગીરીમાં રાપર પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો જોડાયા હતા.